નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાભર તાલુકાના રૂણી ગામની દેરિયાવાળા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીને શિક્ષકે ઢોર માર માર્યો હોવાની વાલીએ આક્ષેપ કર્યો હતો. ભાભર તાલુકાના રૂણી ગામની દેરિયાવાળા પ્રાથમિક શાળામાં ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને શાળાના શિક્ષકે ઢોર માર માર્યો હોવાના આક્ષેપ થયા છે. વિદ્યાર્થીને માર મારવામાં આવતા ભાભર સરકારી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. વિદ્યાર્થીને પીઠ તેમજ ગાલ ઉપર માર્યાનો વાલી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વાલી દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વિદ્યાર્થીને ઢોર માર મરાતા વાલીઓમાં રોષ જોવા મળે છે. શિક્ષકનો ફોન ઉપર કોન્ટેક્ટ કરતા શિક્ષકે કોઈ જવાબ આપ્યો ન હતો. તપાસ બાદ જ સત્ય હકીકત બહાર આવશે. Bureau report, Nation Plus News, Banaskantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.